પાલનપુર શહેરની પ્રતિષ્ઠિત શ્રીમતી એમ એમ મહેતા અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા ગણિત વિષયક જ્ઞાન અને રસપ્રદ પ્રવૃત્તિ ઉજાગર કરવા માટે મેથ્સ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલ વિદ્યાર્થીઓ વિવિધ સ્ટોલ દ્વારા વિદ્યાર્થીઓએ બનાવેલા ગેમ અને પ્રોજેક્ટની જાણકારી આપી હતી, જેમાં ગણિતના આધારભૂત નિયમ, ગેમ્સ, પઝલ્સ, મોડલ્સ અને પ્રયોગાત્મક પ્રદર્શન સામેલ હતા. વિદ્યાર્થીઓએ ગણિતની પ્રેક્ટિકલી અને મનોરંજક રીતે શીખી અને સમજી શકે તે માટે ઇનોવેટિવ અપ્રોચ આપવામાં આવ્યો હતો. પ્રદર્શન દરમિયાન ગણિત વિષયના સૂત્રો, જ્યોમેટ્રી, વૈદિક ગણિત, પ્રોબેબિલિટી અને આંકડાશાસ્ત્ર જેવી વિવિધ થીમ પર આધારિત પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ગણિત પ્રત્યેનો ભય દૂર કરી તેને રસપ્રદ બનાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. એવામાં ઉમદા હેતુથી આ મેથ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલ દ્વારા ગણિતના સિદ્ધાંતો સરળ અને વ્યવહારિક રીતે આપવામાં ભાર મૂકવામાં આવ્યો હતો. આ મેથ્સ કાર્નિવલ શાળાની પ્રગતિશીલ અભિગમ અને પ્રાયોગિક શિક્ષણ પદ્ધતિ એક ઉત્તમ દાખલો છે, જે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓના હિતમાં આકાર મેળવતો રહેશે. આ પ્રસંગે શાળાના અંગ્રેજી માધ્યમ આસિસ્ટન્ટ ડિરેક્ટર મંજુલા સચિન, આચાર્ય દેવ્યા જેઠવાણી, વાલી મંડળ પ્રમુખ વિશાલ ગોહિલ, યોગેશ કચોરિયા, શિક્ષક, વાલીઓ અને ગણિત પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને અનોખા પ્રયાસોની પ્રશંસા કરી હતી.
આ વર્ષે આપણે આ નૂતન વર્ષના શરૂઆતમાં જ આપણે એક મેથ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેથ્સ કાર્નિવલ એક એવો તહેવાર છે, જે આપણી શાળાનો એક એવો તહેવાર છે જ્યાં અલગ અલગ છોકરાઓને અલગ અલગ ગણિતના સૂત્રોને વાપરવાની તક મળે છે. આ એક એવું કાર્નિવલ છે જ્યાં છોકરાઓને અલગ અલગ વસ્તુઓ, અલગ અલગ સૂત્રો સાથે ઓળખાણ આપવામાં આવે છે. અહીંયા મેથ કેફે નામના એક જમવાનું સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે, જે મદદ કરે છે.
બાળકોએ કયા પ્રકારની મેથ્સ કાર્નિવલની અંદર ગેમો બનાવેલી છે?
બાળકો અલગ અલગ પ્રકારની મેથ્સ કાર્નિવલમાં ગેમો બતાવતા હતા, જેમ કે અમુક એરિયા એન્ડ પેરીમીટર પર હતી, અમુક ઇન્ટરેસ્ટ પર હતી, અમુક પ્રપોર્શન્સ પર હતી, એ એ પ્રમાણે છે.